હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, હે માના પૂછ.
પીને આવ્યો, આ તો ડેગીલું બની ગયો. આ તો જબર મજા આવી. ચેટલા વધ્યા મને જોવા દે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ખાસા વધ્યા પણ વાંધો નહીં. અડધા ઘેર મેલ દઉં ને અડધા પીવા રાખું. જે પીધા એ પછી તો ચો, હજી તો અડધા પૈસા આલે, બીજા લેવા નહીં. પણ હજી તો ખબર નહીં. ના હોય તો પેલા પહેલા મોકલું, થોડું લઈ આવું. શું પડ્યું લાગે તને ખબર? 200નું પીધું. શેઢો ને બેઢો હોય. થોડું વધારે થઈ ગયું એવું લાગે છે, પણ ગમે તે જે મોચે જવું પડશે. પૈસલો મારું ખેતર આવ્યો તું, એ શેરવા આવ્યો તો, પણ મેં ના પાડી. પણ કશો વાંધો નહીં, ના શેરવા દઉં, ખેતર મારું છે ઈકન. ઈ હનો એર્યો શેર. અને આ જો લડવું હોય તો આ બાજુમાં આવજે, મારા બાજુમાં. ઈ રહી ના બોલાય પાછો. આવજે જોવું હોય. મોચામાં જઈને ઊંઘું. પૈસલા કે આવજે જો લડવું હોય તો આ બાજુ. હજી હું જો તો નહીં એમ તો. ઓય ઊંઘું. હા, કેટલા વધ્યા મારે જોવા પડશે. હા, આલ્યા હી બે. થોડા વધારે આલ્યા હોત તો સારું નતું, પણ હું કરે? મોચો એ હલલ કરે છે પણ. ના હોય તો થોડું મંગાવવું પડશે, જો હરખાઈ આવશે નહીં. કોઈ દેખાતું નહીં, કોઈ હોય તો થોડું મંગાવી દઉં. કપા ફેવરાઈ દઉં બધી ભેંસ્યો નહીં જોતા કપા હું કરવાના. આમ કોક વાયું હોય તો ખાવા ના થાય, પણ કપા હું કરવાના, બધું મરાઈ દઉં કટર. માં ફોન જોજે. ફોન એ પડી ગયો ખૂબ. ના હોય તો કટર વાળાને બોલાવ, કટર મરાઈ દઉં કે ના હોય તો ભેંસો મેલાઈ દઉં.
ના હોય તો જી આવું, પેલાના રૂપિયા 2 લાખ આલ્યા છે ને પાછો દારૂડિયો છે. ખરેખર આ તો કોઈ હતું નહીં, નહીં ફોટો પાડવા દીધો નહીં, ના તો દારૂ પી જાય અને પૈસા પૈસા તો પાડી દે તો મારો હાલત બગડી જાય યાર. ના હોય તો મારે થોડી જરૂર છે પછી જેવી.
તે ના હોય લેતા આવું, પણ પેલા પોકવું પડશે તો મારા મારી તો દારૂ પીવા નાહી ગયો કે તો કાટા તો મને ઓળખશે નહીં કે ભાઈ તું કોણ ને હું કોણ, એવો માણસ છે યાર રહ્યો. પણ હું અહીંથી ના હોય તો રાગે રાગે હેડું છે અને જઉં ના પછી લઈ લઉં થોડા, શું કરે, રાગે રાગે જવા દે. અને પાછો દારૂ તમે જોવો તો કેટલો પીવે છે, કેટલો એટલે તમે જોવો તો મૂળિયા ભરી ભરી ખાલી કરાવી રે યાર. પેલા હોમલિયાનું ઘર ભરે છે અને પૈસા પાછા ઓછા ને બે આલ્યા છે 2 લાખ રૂપિયા. એટલે આજ તો ગોડો તૂર થાય કે આ તો પેલા ભાઈને કહું તું જા, એ તો બહુ બીજા પૈસા પર કાગળિયો કઈ મેકલાવજે. પણ હાલ જઉં ગયું તે હાલ બધો વળ પાળું ના હોય તો પછી હોયથી હાલ તો લઉં ગયું. પણ મારે શાકવાટનું બધું હેડ. હા, દેખાય તો છે લે. હા, તો પોળો થઈને ઊંઝો છે લે આર્યો. અને લાલ બોડાળ મન લાગે થઈ તો નહીં ગયો. અરે અરે અરે, ભગવાન કરે એટલી દુઆ કરું, ખાલી પૈસા આલ્યા છે કે એટલું યાદ રહે એવું રાખજે બાપા. દારૂમાં ને દારૂમાં મોટલા એને કે મારું એ. અરે રે, આમ તો કશું ના કહું પણ પેલા હે દોસ્તી બગડે યાર. રૂપિયા 2 લાખ રૂપિયા આલ્યા છે ને અરે પોળો થઈને ઊંઝો છે. ના હોય જવા દે. અરે મન લાગે ફેફડો સોટાડી નાખે એવો માણસ છે યાર. અરે જવું પડશે. હા, કેવો પોળો ઊંઝો છે. જોવા દઈએ. મેકાય છે, મેકાય છે. હા, પૈસા ને પૈસા. આ જોજી, આ જોજી, આ કોક આવે હોયથી ખોળો તો પૈસા ના લઈ જાય. અને કાલ ઉઠીને ગોખલા મારા ચોટો લે આર્યો. ના હોય તો કોક કરવું પડશે, કોક કરવું. લખા, આ લખા, હા હા, લે, તું તો પેલા ભૂંડ દોડાવે એટલું જોર ગાડી.
હા,
અને આ પૈસા પડી રહ્યા, શું કરી તું?
પૈસલો મને બોલી ગયો, ના ના ચાલે, ચાલતું હશે.
શિયો પૈસલો?
એ નહીં ખબર કે મારો શેતર છે.
એ તો ખબર છે કે કાલે રૂપિયા 2 લાખ આલે, એ તો ખબર છે કે કાલે રૂપિયા 2 લાખ આલે એ તો ખબર છે કે?
હા, કોણ હાલે?
ખરેખર આવા માણસો મળી જાય તો હું તો ભિખારી થઈ જાઉં યાર. ખરેખર મારે તો બધા 2 લાખ રૂપિયા હું કેટલા વાપર્યા છે ને લે. અરે બંડલ તો ખાસી મોટું હતું ને તોડી રમાળ ભમાળ કઈ નાખ્યું છે લે. હોય બેસ કે હમા બેસ ને કે વળગાય હમણાં. આ પૈસા પકડ.
ના,
હું શું કહું? હા મેલ દે ગુજમ મેલ.
પમાન નહીં હાલ જોતા.
ખબર નહીં મારે ઘરે જ જોવી છે પણ અરે કે મારે જોતા નહીં. મારામાં ડોહાએ કોઈ મેલ્યું નહીં ને મુએ વેચી મારું. એટલે હાલ મેલજે તું, હાલ મેલજે. ખરેખર કોઈ બીજો માણસ છે નહીં ખરેખર. આ નહીં કોઈક લઈ જાય તો નોમ મારવું પડે. આ દારૂ દેખ શેરો હલો, આ ધોતિયાનો આવ્યો લ્યા.
આ શેરો આવ્યો
અને આ ધોતીઓને ગાઈડ નાખી છે.
મારો, મારો જ શેરો.
શું કરે લે? અરે શું કરે? છેડો ગાજે પાહો.
હા.
એના પૈસા હું બેહા યાર, હું તો ચેડી ચેડી કેટલો દોડતો દોડતો આવ્યો યાર.
બેહો બેહો.
ખરેખર
હા,
બેઠો વગાડેલા તું યાર.
બેહો કપા.
ચેવો હા ખા કશી બેહા યાર, ખાટલો ફેવર ફેવર કરે છે યાર. હું શું કહું છું,
આ ખાટલો બદલી દેવો, કઈ નો અલગ કરો.
ખાટલો નહીં યાર, તો તું હલી ગયેલો નંગ છી, તને શું બુદ્ધો પાકતો નહીં. ઉભો રહેજે, ઉભો. અને હું એ નેચું મેલ યાર, ખરેખર બરબાદી લાવે હો મોણસ છે યાર. અરે બેહો ને એટલે હું બેહો કરી ઓમ ફરે છે ને ઓમ ફરે છે ને, ટોટિયો તોય જતો નહીં.
હા, બે જો હેડે.
હું કહું છું આ પૈસા તમે કેટલો પીધો?
હા,
ખતરનાક માણસ છે યાર તું તો. પેલો કાગળિયા શું કર્યું આપડે કાગળિયાનું?
કાગળ નહીં માં ઘેર.
હે,
ના,
મનમાં એવું થાય છે કે વળગાવ લે ચાર પાંચ ના હતો, કોઈ જોઈ ના રહ્યો તો વળગાવતો ના હોય તો ભણમાં અને લાભો છે મારે યાર. ખરેખર ખાસું બંડલ હતું, ખાસું વાપર્યું. કેટલા વાપરે અમારે? કેટલા વાપરે?
નહીં વધારે વાપરે, પોચ જેવા વાપરે છે.
શું કર્યું પોતાનું?
પીધો,
ખરો ખરો યાર, 5000 નો દારૂ પી ગયો, નંગ કેવાય મોટો ગોમનો તું તો યાર.
પીવાનું જ ન, શું કરવાનું, જિંદગી છે.
જિંદગી તો બધા છે યાર, કૂતરો ને જિંદગી આલી, આપણા કદી જીવન સારું એવું જાય છે યાર. આપડે તો હોમો નમો છીએ હજુ યાર. આ હું શું કઉ છું, પેલો કાગળિયો ના હોય તો કાલ કર ને, કે પેલો કાલ આવશે મને ગોખલો લૂતો પડશે યાર.
બોલ. ચેવા આવા મને બોલાવજો, હું આવી ગયો.
આ વેચી નહીં કાપલું
આ કને વેચ્યું?
અલ્યા, અરે કે કને વેચ્યું? ખરેખર મને લાગે પોચ વાપર્યા છે, મારે ના ચોટી યાર. મારે એક તો પૈસાની જરૂર છે, બસ હું વળી પછી લેવા આવ્યો તો. હું કઉ છું, કાલ ના હોય તો પેલો આવશે બાહો, હવે કરા છે તો ધણી યાર, અમારે બદલાઈ જશે યાર.
હમ બોલ. શેતર નો ધણી હું સોચ્યો હ.
ખરેખર ખાટલા ઉઠાવે છે યાર. અરે
આ શેરો જલીને રાખો તમારો માં ચેચેરી આવે જો કરી દીધી.
યાર, અરે છોકરા,
કોઈ નહીં હોય તો આ શેરો લઈ જાઓ.
આ પેલો છોકરો, એ વાહ વાહ વાહ, એ છોકરા, વાહ વાહ વાહ, આ છોકરાની અલે ટોહ ટલ્યા વાહ.
આ મારો ના પણ કર બાદશાહ.
આ જોજે, આ સેવો દારૂ પીના કાલ રૂપિયા 2 લાખ રૂપિયા આલ્યા છે, 5000 વાપર્યા છે. મોથી તું ગુજામ કાઢજે, ગુજામ કાઢજે ને કામ ખંચે નાખ્યો યાર. હવે ધૂર ખંચે યાર.
રવા દે, પૈસા ના રે.
બુજે હા, તું સાક્ષી સી હોય રાખજે ભાવ. ખરેખર મારે પછી લેવાતા પણ હું લે યાર, 5 રૂપિયા લઈ અને 5 લાખ ચોટી એવું લાગે. જવા દે અત્યારે, ના હોય તો કાલ સવારે આવું.
મોને બનાયા છે મોથો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો રઈ રઈ કહેશે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.